જંબુસરનાં કુંઢળ ગામમાં સોસાયટી અને શાળા પરિવારે માનવતા મહેકાવી. જંબુસર કુંઢળ ગામમાં અતિ વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે, ત્યારે જંબુસરની ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, શ્રી રંગ અવધૂતનગર સોસાયટી અને નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને શાળા પરિવારની મદદથી ત્રણસો એંસી વ્યક્તિઓને ફૂડ પેકેટ, બિસ્કીટ, છાશ અને વસ્ત્ર વિતરણ કરવામાં આવ્યું. આ સમગ્ર આયોજન નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ થયું હતું અને તેમાં સર્વનો સહકાર રહ્યો હતો.
આજ રોજ કુંઢળ ગામે પૂરગ્રસ્ત વિસ્તારના લોકો માટે ખાસ કરીને ગાયત્રીનગર સોસાયટી, રંગનગર સોસાયટી, હાઉસિંગ બોર્ડ અને સરદારનગર સોસાયટી તથા નવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ પેકેટ તથા બિસ્કિટ તથા વસ્ત્રનું વિતરણ આજરોજ કરવામાં આવ્યું છે. ત્યારે નવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને ત્રણેય સોસાયટી ગાયત્રીનગર, સરદારનગર અને રંગઅવધૂતનગર સોસાયટીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ અને તેઓને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
વંદે વંદે ભારત માતા કે, ભારત માતા કે. માતરમ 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 માતરમ. ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળ સંચાલિત નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. જેમાં દર મહિનાના પહેલા રવિવારે નેત્રયજ્ઞ થાય છે, જેમાં તવકલ સોલ્ટ કંપની નાડા, શંકરા હોસ્પિટલ મોગર, રોટરી ક્લબ ઓફ ભરૂચના સૌજન્યથી આ કેમ્પ થાય છે. આંખના દર્દીઓ જેવા કે વેલ, છારી, ઝામર, મોતિયા આવા દર્દીઓને શંકરા હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં તેમને ઓપરેશન કરી રહેવાનું, જમવાનું, દવા, ચશ્મા અને પરત જંબુસર લાવવામાં આવે છે. આ તમામ સેવાઓ નિઃશુલ્ક હોય છે. ગિરીશભાઈ અને ત્યાંના જે સેવાભાવી ડૉક્ટરો છે, ડૉક્ટર પ્રભ, એમની પણ ખૂબ સારી સેવાઓ છે અને સાથે કિરીટભાઈ મરાઠે અને પ્રિયદર્શિની ઇન્દિરા ગાંધી કુમાર છાત્રાલયના છાત્રો પણ આમાં જ્યારે જ્યારે આ કેમ્પ હોય છે ત્યારે સહભાગી થાય છે. ત્યારે શાળા પરિવાર તરફથી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.